તાજે જન્મેલું બાળક હોય ઘોડિયામાં, એને પણ પૂછો કે આગામી વીસ વર્ષ સુધી પ્રમુખની ગાઈડલાઈન અથવા તો ચાર્ટ બતાવો, તો નાનું બાળક પણ કહી શકશે કે આગામી વીસ વર્ષ સુધી કોંગ્રેસના પ્રમુખ કોણ હશે.
તો આ સાંભળ્યા તમે ભાજપના પ્રવક્તા જયરાજસિંહ પરમારને. તાજેતરમાં કોંગ્રેસે ગુજરાતમાં નવા પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાની નિમણૂક કરી છે. તો હવે આ બાબતે બીજેપી પ્રવક્તા Jayrajsinh Parmarએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા કહ્યું છે કે લંગડા ઘોડા, રેસના ઘોડા, શાદીના ઘોડા અને બગીના ઘોડાને આવું બધું કરીને રાહુલ ગાંધી એક રાજકીય પક્ષને તબેલામાં ફેરવી નાખ્યો છે. ભાજપને એમાં કશું જ લેવા દેવા નથી. કોંગ્રેસમાં તારા પછી મારો વારો, વારો પછી વારો એમ પ્રદેશ પ્રમુખ બનાવાય છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગુજરાતમાં કોંગ્રેસે પોતાના પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાની વરણી કરી છે, ત્યારે હવે ભાજપ પ્રવક્તા Jayrajsinh Parmarએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું છે કે તાજું જન્મેલું બાળક હોય એને પણ પૂછીએ તો ખબર પડશે કે આગામી વીસ વર્ષ સુધી પ્રમુખની ગાઈડલાઈન અથવા તો ચાર્ટ બનાવો તો નાનું બાળક પણ કહી શકશે કે આગામી વીસ વર્ષ સુધી કોંગ્રેસના પ્રમુખ કોણ હશે. કારણ કે પ્રજાને ખબર છે કે આના પછી આ, આના પછી આ, તારા પછી મારો વારો, મારા પછી તારો વારો, વારા ફરતી વારો. આ એક કોંગ્રેસની પદ્ધતિ થઈ ગઈ છે. પક્ષને તબેલામાં રૂપાંતરિત કરવાનો શ્રેય જો કોઈને જતો હોય તો રાહુલ ગાંધીને જાય છે. તો આવો સાંભળીએ બીજેપી પ્રવક્તા જયરાજસિંહ પરમારને.
તાજે જન્મેલું બાળક હોય ઘોડિયામાં, એને પણ પૂછો કે આગામી વીસ વર્ષ સુધી પ્રમુખની ગાઈડલાઈન અથવા તો ચાર્ટ બતાવો, તો નાનું બાળક પણ કહી શકશે કે આગામી વીસ વર્ષ સુધી કોંગ્રેસના પ્રમુખ કોણ હશે. કારણ કે પ્રજાને ખબર જ છે કે આના પછી આ, આના પછી આ, તારા પછી મારો, મારા પછી મારો, વારા ફરતી વારો. આ એક કોંગ્રેસની પદ્ધતિ છે. પક્ષને તબેલામાં રૂપાંતરિત કરવાનો કોઈનો યશ જતો હોય તો માનનીય રાહુલ ગાંધીજીને જાય છે કે એ લંગડા ઘોડા અને રેસના ઘોડા અને શાદીના ઘોડા અને બગીના ઘોડા અને આવું બધું કરી અને એક રાજકીય પક્ષને તબેલામાં જો કોઈએ ફેરવ્યો હોય તો રાહુલ ગાંધીજીએ પોતે જ ફેરવ્યો છે. ભારતીય જનતા પાર્ટી એમાં કશું લેવા દેવા નથી. એટલે પોતાના પક્ષને તબેલામાં રૂપાંતર કરી અમિતભાઈ ચાવડા આવ્યા, શુભેચ્છાઓ છે એમને, તુષારભાઈને શુભેચ્છાઓ છે, પણ નવું શું કર્યું?
કોંગ્રેસે પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસી સમાજમાંથી આવતા અમિત ચાવડાની નિમણૂક કરી છે, જ્યારે વિધાનસભામાં પક્ષના નેતા તરીકે એસટી સમુદાયમાંથી આવતા તુષાર ચૌધરીની નિમણૂક કરી છે. તો હવે સૌની નજર ભારતીય જનતા પાર્ટી પર છે, કેમ કે ગુજરાતમાં બીજેપીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની જગ્યાએ બીજેપી પણ કોઈ ઓબીસી ચહેરાને પ્રદેશ પ્રમુખ બનાવે તેવી શક્યતાઓ જતાવાઈ રહી છે. તો હવે જોવાનું એ છે કે બીજેપી કોને પ્રદેશ પ્રમુખ બનાવે છે. વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો વિસાવદરમાં જે પેટા ચૂંટણી થઈ તેમાં ગોપાલ ઇટાલિયાની જીત પછી આમ આદમી પાર્ટીમાં ભારે ઉત્સાહનો માહોલ છે. તો જયરાજસિંહ પરમારની આ વાતને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. નમસ્કાર.